હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes હું S.L. Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર 4 મનોવલણ અને પૂર્વગ્રહ, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 4ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા વિભાગ એ, તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, માનવીના વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર વધુ અસર કરતું પરિબળ કયું છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, સમૂહ માધ્યમો. બીજો પ્રશ્ન છે, વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તેને શું કહેવાય? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, મનોવલણ. પ્રશ્ન નંબર 3, મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? તો મિત્રો તેનો જવાબ પણ આવશે ઓપ્શન બી, મનોવલણ. ક્વેશ્ચન નંબર 5, માતા પિતા, ભાઈ ભાંડુ સાથે થતી વિધાયક પારસ્પરિક આંતરક્રિયા પ્રેમ, સ્નેહ અને સહકારથી બાળકમાં શું વિકસાવે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, વિધાયક મનોવલણ. પ્રશ્ન નંબર 6, સામાજિક રીતિરિવાજો, મૂલ્યો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? તો મિત્રો તેનો જવાબ પણ આવશે ઓપ્શન સી, સામાજિકરણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહે છે? તો મિત્રો માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને પૂર્વગ્રહ કહે છે. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 8, વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધન છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, સમૂહ માધ્યમ. પ્રશ્ન નંબર 9, પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ સાથે સંદેશ આપનાર વ્યક્તિ અને જૂથની વિશ્વાસપાત્રતા અસરકારક નીવડે છે તેવું સંશોધન કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ જણાવો. તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, હાર્ડિંગ.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10, અશિક્ષિતો પરંપરાગત માન્યતાને વળગી રહે છે, માટે પૂર્વગ્રહોમાં પરિવર્તન લાવવા શિક્ષણ જરૂરી છે, તેવું કયા સંશોધકના સંશોધનમાં જોવા મળ્યું? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન બી, સ્ટેમ્બર. ત્યારબાદ હવે વિભાગ બી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, મનોવલણની દિશા કેવા પ્રકારની હોય છે? તો મિત્રો, મનોવલણની દિશા માનવીના વર્તન કે પ્રતિક્રિયા પ્રકારની હોય છે અને તે વ્યક્તિ તરફથી જૂથ તરફ વિકસે છે. બીજો પ્રશ્ન છે, સામાજિકરણ એ શાની પ્રક્રિયા છે? તો મિત્રો, સામાજિકરણ એ સામાજિક રીતિરિવાજો, મૂલ્યો, ધોરણો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, સમૂહ માધ્યમના સાધનોના નામ આપો. તો મિત્રો, વર્તમાનપત્રો, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter વગેરે સમૂહ માધ્યમો છે. ત્યારબાદ હવે ચોથો પ્રશ્ન, બી કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. તો મિત્રો, ભારતીય મનોવૈજ્ઞાનિક બી કુપ્પુસ્વામીએ મનોવલણની આ વ્યાખ્યા આપી છે. મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વવૃત્તિ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. તો મિત્રો, મનોવલણ ઘડતરને અસર કરતા ઘટકો આ પ્રમાણે છે: કુટુંબ, સામાજિકરણ, પ્રત્યક્ષ અનુભવ અને સંચાર માધ્યમોની અસરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 6, મનોવલણ પરિવર્તનની રીતો જણાવો. તો મિત્રો, મનોવલણ પરિવર્તનની રીતો આ પ્રમાણે છે: શિક્ષણ, પ્રચાર, જૂથ ચર્ચા અને કાયદાઓ. પ્રશ્ન નંબર 7, મનોવલણ પરિવર્તનના અવરોધકો દર્શાવો. તો મિત્રો, મનોવલણ પરિવર્તનના અવરોધકો આ પ્રમાણે છે: મનોવલણની પ્રબળતા, મનોવલણની જટિલતા, મનોવલણની અગત્યતા, મનોવલણમાં આંતરસંબંધ અને મનોવલણની ઉપયોગિતા. પ્રશ્ન નંબર 8 છે, પૂર્વગ્રહ એટલે શું? તો મિત્રો, પૂર્વગ્રહ એટલે વ્યક્તિ કે જૂથ પ્રત્યે પ્રત્યક્ષીકરણ, વિચાર, લાગણી કે કાર્યની દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વે નિશ્ચિત થયેલું વલણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 9, શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? તો મિત્રો, કુટુંબ અને શાળામાં બાળકોમાંથી પૂર્વગ્રહો નાબૂદ કરવા માટે હેતુપૂર્વકનું શિક્ષણ અને શિક્ષણની રીતમાં પરિવર્તન કરવામાં આવે તેને શિક્ષણનું પુનર્ગઠન કહે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 10, યૌક્તિકીકરણ એટલે શું? તો મિત્રો, યૌક્તિકીકરણ એ એવી બચાવ પ્રયુક્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે સાચાને બદલે સારા કારણો રજૂ કરવા પ્રેરાય છે. ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, મનોવલણના સ્વરૂપના કોઈ પણ 4 મુદ્દાઓ દર્શાવો. તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, મનોવલણ ઘડતરમાં શાસ્ત્રીય અભિસંધાનનું ઉદાહરણ સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, સામાજિકરણની પ્રક્રિયાને અસર કરતા વિવિધ પરિબળો દર્શાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, પ્રચાર દ્વારા મનોવલણ પરિવર્તનનું ઉદાહરણ જણાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 5, મનોવલણ પરિવર્તનમાં અવરોધક પરિબળ તરીકે પ્રબળતા એટલે શું? ત્યારબાદ પ્રશ્ન નંબર 6, પૂર્વગ્રહો સંપાદિત છે, સમજાવો. પ્રશ્ન નંબર 7, સમૂહ માધ્યમ એટલે શું? નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 8, મનોવલણોનો આંતરસંબંધ મનોવલણ ઘટાડવામાં કેવી રીતે અવરોધક બને છે? ત્યારબાદ પ્રશ્ન નંબર 9, પૂર્વગ્રહો વિષચક્ર જન્માવે છે, સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10, પૂર્વગ્રહ વ્યક્તિથી જૂથવ્યાપી બને છે, સમજાવો. ત્યારબાદ હવે છે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, મનોવલણો જન્મજાત નથી, સંપાદિત છે, સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 2, મનોવલણ ઘડતરને અસર કરતા પરિબળો દર્શાવી ગમે તે એકની ચર્ચા કરો.
ત્યારબાદ પ્રશ્ન નંબર 3, મનોવલણ પરિવર્તનમાં અવરોધક તરીકે મનોવલણ જટિલતા સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4, પૂર્વગ્રહની વ્યાખ્યા અને તેની સમજૂતી આપો. પ્રશ્ન નંબર 5, પૂર્વગ્રહ ઘટાડવાની રીત તરીકે બોધાત્મક હસ્તક્ષેપ સમજાવો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, મનોવલણો જૂથવ્યાપી હોય છે, સવિસ્તર સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, વિધાયક વલણ વિકસાવી પૂર્વગ્રહ કેવી રીતે નાબૂદ થાય છે તે ઉદાહરણથી સમજાવો. પ્રશ્ન નંબર 8, આંતરજૂથ સંપર્ક પૂર્વગ્રહ ઘટાડવા કેવી રીતે ઉપયોગી થાય છે તે સમજાવો. પ્રશ્ન નંબર 9, કાયદા દ્વારા પૂર્વગ્રહો ઘટાડી શકાય તે ઉદાહરણ આપી સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10, પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્વ સમજાવો. ત્યારબાદ હવે આપણે વાત કરીશું વિભાગ ઈ. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. પ્રશ્ન નંબર 1 છે, મનોવલણની વ્યાખ્યાઓ સમજાવી મનોવલણના સ્વરૂપના મુદ્દાઓ વર્ણવો. બીજો પ્રશ્ન છે, મનોવલણ ઘડતરની પ્રક્રિયામાં નિરીક્ષણાત્મક શિક્ષણની ઉદાહરણ સહિત સમજૂતી આપો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 3, મનોવલણ પરિવર્તનમાં અવરોધક પરિબળો સમજાવો. પ્રશ્ન નંબર 4 છે, પૂર્વગ્રહનું સ્વરૂપ સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, પૂર્વગ્રહો ઘટાડવાની રીતો જણાવી ગમે તે બે રીતો સવિસ્તૃત સમજાવો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 4ના મોસ્ટ આઈએમપી સ્વાધ્યાયના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. બાકીના ચેપ્ટર્સના સોલ્યુશન ટૂંક સમયમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મુકાઈ જશે, એટલે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.